હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ ત્રણમાં સેમ ટુનો અભ્યાસ કરીશું, જેથી મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીના વીડિયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ ત્રણમાં સેમ ટુનો અભ્યાસ કરીશું. સ્ટેપ થર્ટીન એટલે સ્ટેપ તેરમો, તે, તેણી, તે, હી, શી, ઇટ, જેનો આપણે અભ્યાસ કરીશું. તો જોઈએ. તો બાલ દોસ્તો, અહીં આપણો સ્ટેપ થર્ટીન પૂર્ણ થાય છે અને આવા જ અવારનવાર વીડિયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર ચોપડીનો વીડિયો જોઈ શકે. તો આવજો બાલ દોસ્તો, ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.